અત્રે ના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેર્યું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું આઈ કાર્ડ માગેલું જેથી પોલીસે આઈ કાર્ડ પણ બતાવેલ પણ આઈ કાર્ડ તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ જે બાબતે

સાહેબ એમનું નામ શું હતું કેટલા વર્ષથી એન્ડ ડિવિઝનમાં ફરશ ભજાવતા હતા એમનું નામ જયંતિભાઈ છે આખો બનાવ શું આખો બનાવ શું બન્યો તો મહિલાને મહિલાને જે રોકવામાં આવી હતી ખરેખર મહિલાનો વાંક હતો ત્યારે પોલીસ એમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મ તેમની સાથે ગેરવર્તણૂક કરી મામલો શું બન્યો તો શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગળાયેલા મહેન તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા

જેબ એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે છેલ્લા એક મહિનાની અંદર ટ્રાય બ્રાન્ચ મહિલા સલેક ટ્રાય યોજનાથી મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન આખી ક ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલને થોડી ઘણી તો ભૂલ છે જે બાબતે હું આપને કહીશ કયા આ પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો સુજન કરી રહ્યા છો પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ સારી રીતે વર્તવું જોઈએ પ્રેમથી વર્તવું જોઈએ